અંકલેશ્વરમાં એક એક્ટિવા સહિત છ મોટરસાયકલની ચોરીમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બે શખ્સોની ધરપકડ કરી રૂપિયા નેવું હજારની કુલ છ મોટરસાયકલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમને ચોરી થયેલ મોટરસાયકલો એક શખ્સ પંકજ દિનેશ શર્માએ ચોરી કરી મૂળ યુપીનો અને હાલ અંકલેશ્વરની ભાવના ફાર્મમાં રહેતા મનોજ પ્રેમચંદ ગુપ્તાને તેની ભંગારની દુકાને આપી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે ગડખોલના જય જલારામ નગરમાં રહેતા પંકજ શર્મા અને મનોજ ગુપ્તાની ધરપકડ કરી હતી અને તેઓની સઘન પૂછપરછમાં તેઓએ મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. બી ડિવિઝન પોલીસે ચોરાયેલા એક એક્ટિવા સહિત કુલ છ મોટરસાયકલ કબજે કરી રૂપિયા નેવું હજારનો મુદ્દામાલ કબજે કરી મોટરસાયકલ ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલી બંને મોટરસાયકલ ચોરીની વધુ તપાસ હાથ ધરી છે. Pinto Modi, Jansakshi news, Ankleshwar.